રાજકોટના લોકમેળામાં એક બાદ એક વિઘ્ન આવી રહ્યા છે, એક બાદ એક ગ્રહણ છે તે આ મેળાને લાગી રહ્યા છે. સૌપ્રથમ તો ગઈકાલે રાઇડ્સ વગર જ આ મેળો છે તે ચાલુ થઈ ગયો, કારણ કે રાઇડ્સની મંજૂરી હજી સુધી નથી મળી ને ઇતિહાસમાં પ્રથમવાર એવી ઘટના બની કે રાઇડ્સ વગર મેળો ચાલુ થયો હોય તો હજુ સુધી એ પ્રોબ્લેમ સોલ્વ નથી થયો, રાઇડ્સનો જે પ્રોબ્લેમ છે તે સોલ્વ નથી થયો. તો બીજી તરફ વરસાદ ધોધમાર તૂટી પડ્યો છે. આજ મેળાનો બીજો દિવસ છે, શીતળા સાતમ છે. સાતમ આઠમના દિવસે સૌથી વધુ લોકો મેળાની મજા માણવા હોય છે, આવતા હોય છે, પરંતુ એક તરફ રાઇડ્સ નથી તો બીજી તરફ ધોધમાર વરસાદ તૂટી પડ્યો છે. આ જોઈ શકાય છે લોકમેળાનું ગ્રાઉન્ડ છે, ત્યાં વહેલી સવારથી આ ધોધમાર વરસાદ છે તે પડી રહ્યો છે. બાકી આજે શીતળા સાતમનો દિવસ હોય ત્યારે સવારથી જ ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો છે તે આ મેળામાં મોટી સંખ્યામાં આવી પડતા હોય છે, પરંતુ અત્યારે જોઈ શકાય છે નહિવત પ્રમાણમાં લોકો છે ત્યાં મેળામાં આવી રહ્યા છે. ગણ્યા ગાંઠિયા પાંચ દસ લોકો છે ત્યાં મેળામાં આવી રહ્યા છે. બીજી તરફ દર વર્ષની વાત કરીએ તો હજારો લોકો અત્યારે મેળામાં આવી ચૂક્યા હોય છે, પરંતુ રાઇડ્સ નથી, બીજી બાજુ વરસાદ છે. આ મેળાને ક્યાંક ને ક્યાંક ગ્રહણ લાગી ગયું હોય તેવું અત્યારે સ્પષ્ટપણે છે તે દેખાઈ રહ્યું છે. કેટલાક મુલાકાતીઓ છે આ મેળામાં આવ્યા છે, તેમની સાથે વાત કરશું. શું નામ છે આપનું અને શું કહેશો, મેળો વરસાદ આવ્યો છે, બીજી તરફ રાઇડ્સ નથી, કેવું લાગે છે આ વર્ષે?
મારું નામ સાહિદ ધનાણી છે. આપણે મેળામાં આઈસ્ક્રીમના અમૂલ કંપનીના બધા સ્ટોલ આપણા છે. અત્યારે કાલે તો રાઇડ્સ ચાલુ નહોતી, એટલે મેઇન નુકસાન એ જ આવી પડી છે, કારણ કે જોવી તો એટી પર્સન્ટ પબ્લિક મેળામાં આવ્યું નહોતું કાલની કાલની તારીખમાં. અને આજે જોઈએ તો આજે સવારથી જ, વહેલી સવારથી એટલો વરસાદ છે કે મેળા મેળામાં ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી. બધી જગ્યાએ પાણી અને કીચડ ભરેલો છે. એટલે અને પહેલેથી આજે પણ રાઇડ્સ બંધ જ છે, એટલે પબ્લિક તો સાવ છે જ નહીં. આમાં જોઈએ તો આપણે નુકસાનીમાં આવીએ છીએ અમે બધા સ્ટોલ ધારકો અને રાઇડ્સવાળા, અને બહુ ખરાબ પરિસ્થિતિ છે અત્યારે મેળાની.
રાઇડ સંચાલક પણ છે આપણી સાથે. એક બાજુ હજી રાઇડ્સને મંજૂરી નથી મળી, બીજી બાજુ આ વરસાદ ધોધમાર ચાલુ થઈ ગયો. શું લાગે છે આ આ વખતે આ મેળાને કઈ ગ્રહણ લાગી ગયું છે?
આ વખતે પૂરેપૂરું ગ્રહણ લાગી ગયેલું છે મેળાને, કારણ કે જે દર વર્ષે જે મેળાની મજા માણવામાં આવતી હતી એ આ વર્ષે કોઈ પબ્લિકને મેળાની મજા માણવા માટે કોઈ એવું છે જ નહીં કે મેળાની મજા માણી શકે. કારણ કે જે ગયા વર્ષે, આગલા વર્ષોમાં ક્યારે વરસાદ અને આ રાઇડ્સનો બે ક્યારે પ્રોબ્લેમ હતો ને આ વખતે બે સાથે પ્રોબ્લેમ થયેલા છે.
શું લાગે છે આજે મંજૂરી મળી જશે રાઇડ્સને અને વરસાદ વિરામ લેશે? કારણ કે એક બાજુ રાઇડ્સની મંજૂરી અટકી પડી છે, બીજી બાજુ વરસાદ આવી રહ્યો છે.
હવે એ તો હવે તંત્ર ઉપર છે, જો રાઇડ્સની મંજૂરી આપે કે ન આપે. હવે કારણ કે એક બાજુ વરસાદ ને એક બાજુ તંત્ર બે સાથે છે, તો હવે કેમ ખબર પડે, આગળ જોઈએ.
બિલકુલ, લોકોના ચહેરા પર આ સ્પષ્ટ નિરાશા છે તે જોઈ શકાય છે. આ મેળાનું ગ્રાઉન્ડ આપ જોઈ શકો છો કે જ્યાં હજારો લોકો હોવા જોઈએ, જેની જગ્યાએ એક પણ વ્યક્તિ છે તે દેખાતું નથી, કારણ કે ધોધમાર વરસાદ છે તે તૂટી પડ્યો છે. રાઇડ્સ નો હોવાથી પણ એસી નેવું ટકા લોકો છે તે મેળામાં ન આવે, કારણ કે રાઇડ્સ માટે તો લોકો આવતા હોય છે. સ્ટોલની જે ખરીદીની વસ્તુ છે એ તો બીજા દિવસોમાં પણ થઈ શકે, પરંતુ ખાસ આ મેળાની જો કોઈ ખાસિયત હોય તો અહીંની રાઇડ્સ શું છે. પાંત્રીસ થી ચાલીસ મોટી રાઇડો છે તે આ મેળામાં હોય છે ને તેનો જ આનંદ ઉઠાવવા માટે બાળકોથી લઈને મોટેરા લોકો છે તે આવતે હોય છે. પરંતુ આ રાઇડ્સો હજી બંધ હાલતમાં છે, રાઇડ્સો ચાલુ નથી થઈ. ક્યારે મંજૂરી મળે તે પણ એક સવાલ છે, કારણ કે આજે તમામ બપોર સુધીમાં એમનું રાઇડ્સનું ચેકિંગ કરીને મંજૂરી મળી જાય તેવી આશા છે તે રાખી રહ્યા છે, કારણ કે પોલીસ દ્વારા જે રાઇડ્સ ફિટિંગનું કામ અટકાવવામાં આવ્યું હતું તેમને હવે રાઇડ્સ ફિટિંગનું કામ આગળ વધારવા માટેની મંજૂરી મળી છે, એટલે કે એક સ્ટેપ આગળ વધ્યો છે. આ રાઇડ સંચાલકોની આશા છે તે પણ વધી છે, રાઇડ્સ ચાલુ થાય તેવી આશાઓ પણ છે તે વધી છે. હવે આજે મેળાનો બીજો દિવસ છે, આ રાઇડ્સો છે તે આજે ચાલુ થાય છે, એટલે વરસાદનું વિઘ્ન પણ ક્યાં સુધી અટકે છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. હવે જોવાનું રહેશે કે રાજકોટ અને Saurashtra ના લોકોનો આજનો દિવસે બીજો દિવસે મેળાનો જે રાઇડ્સ વગર જ માણવો પડે છે કે રાઇડ્સ સાથે, એ જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.